હલો મિત્રો, જય માતાજી. હાલ તમે જોઈ રહ્યા છો બાલપૂર્વજનું મંદિર, જ્યાં મોઢેરા અને ચાણસ્મા વચ્ચે આવેલું છે. આ મંદિરની ભવ્યતા એ છે કે અહીંયા માનતાના સ્વરૂપે પાણી માનવામાં આવે છે. તો મિત્રો, એક વખત અવશ્ય આ મંદિરની મુલાકાત લેજો. અને મોઢેરા અને ચાણસ્મા વચ્ચે આવેલું આ સુંદર મજાનું એક મંદિર છે, જ્યાં પાણીની બોટલ ચડાવવામાં આવે છે. તો આ મંદિરને દર્શન કરવા અવશ્ય પધારજો. અને મિત્રો, આ વીડિયો તમને જો પસંદ આવે તો સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ના ભૂલતા મારા પેજને. તો મિત્રો, આ વિડીયોનો જેટલો બને એટલો શેર કરજો, તો તમામે ભક્તોને આ મંદિરનો દર્શન કરવાનો લાભ મળે. તો મિત્રો, જેટલો બને એટલો શેર કરજો. જય માતાજી. આ મંદિરની ભવ્યતા એવી માનવામાં આવે છે કે આ જગ્યાએ પહેલ એક વખત અકસ્માત થયો હતો અને અકસ્માતમાં એક નાના બાળકનું મૃત્યુ પામેલ હતું, જ્યાં બાલપૂર્વજ તરીકે પૂજવામાં આવે છે. અને હાલ આ મંદિર મોઢેરા અને ચાણસ્મા વચ્ચે આવેલું છે અને ગોગા ફાર્મ હાઉસના સામે જ છે. તો એક્ઝેક્ટ મંદિરના દર્શન અવશ્ય કરજો મિત્રો. અને આ વીડિયો પસંદ આવે તો શેર કરજો અને જેટલો બને એટલો આ શેર કરવાનું ના ભૂલતા મિત્રો, જેથી બનીને તમામ ભક્તોને આ મંદિરનો સેવાનો લાભ મળે અને દર્શન કરવાનો લાભ મળે. તો જય માતાજી, જય બાલપૂર્વજ.